પરમાત્માનો એક જન્મનું નક્ષત્ર હતું. એ નક્ષત્રના ઉજવણી સાથે ત્યાં આગળ મહોત્સવ ઉજવાતો હતો અને એ મહોત્સવમાં બધા લોકો મથુરામાં આનંદ કરતા હતા. એક ખાલી ભગવાન કૃષ્ણ મેડીના ઝરૂખામાં ઊભા ઊભા ઠાકોરજી રોતા હતા. ઉદ્ધવજી મહારાજે પ્રશ્ન કર્યો, પ્રભુ તમે રોવો છો? અને ભગવાને કીધું કે ઉદ્ધવ, હું રોતો નથી, મને કોઈક રડાવે છે. પ્રભુ તમને કોણ રડાવે આ સંસારમાં? તો કહે છે, ઉદ્ધવ મને યશોદાની યાદ આવે છે. જ્યારે જ્યારે ભગવાનને માની યાદ આવી ત્યારે ત્યારે ઠાકોરજી રોયા છે. નંદલાલાને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. નંદ
લાલાને માતા જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ લાલાને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ લાલાને માતા જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. નંદલાલા
હીરા માણેકના મુકુટ પહેરાય છે,
હીરા માણેકના મુગટ પહેરાય છે,
મોર પીછ પાઘ મારી રહી ગઈ ગોકુળમાં.
મોર પીછ પાઘ મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ લાલાને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. નંદ
લાલાને માતા જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
મમતા.
મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
તો પરમાત્મા રડ્યા છે. ઉદ્ધવજી કહે છે કે પ્રભુ આમ થોડું હોય કઈ. ઉદ્ધવ છે ને જ્ઞાનની મૂર્તિ છે, એટલે એ માને નહીં કોઈનું. એટલે ઉદ્ધવજી માન્યા નહીં, એટલે કીધું કે એક કામ કરો ઉદ્ધવ, મારો એક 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 સંદેશો લઈને તમે જાઓ ને વૃંદાવનમાં. અને વૃંદાવનમાં સંદેશો લઈને બે ચાર દિવસ માટે આવેલા ઉદ્ધવ ગોપીઓ અને મા યશોદાના મોઢેથી, ગોવાળિયાઓના મોઢેથી, એક એક વ્યક્તિના મોઢેથી ભગવાન પ્રત્યેનો પ્રેમ સાંભળતા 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 ખબર ન પડી મહિનાઓ સુધી ગોકુળમાંથી નીકળી ન શક્યા. અને અંતે જ્ઞાનીમાં જ્ઞાની ઉદ્ધવને પણ આંખમાં આંસુ આવી ગયા કે જ્યારે માં યશોદાએ કીધું કનૈયાને કહેજો ને કે તારા મથુરાના મહેલમાં આટલા બધા દાસ દાસીઓ છે, જો કનૈયા તારું મોઢું જોવા મળતું હોય ને તો તારી દાસી થઈને રહેવા હું તૈયાર છું, મને દાસી બનાવી લે તારી. અને ત્યારે ઉદ્ધવજી રડીને બોલ્યા છે કે માં આવું ન બોલશો તમે. ઉદ્ધવે ફરી પાછા વૃંદાવનમાંથી મથુરામાં આવીને પ્રભુને કીધું, પ્રભુ તમે જીત્યા અને હું હાર્યો, આ સંસારમાં પ્રેમ સૌને રડાવે છે, તમે જીત્યા હું હારી ગયો. અંતે ઉદ્ધવજીને ભક્તિની દીક્ષા મળી ગઈ.